દર્શક મિત્રો, હું છું માયા સોન છાત્રા, સૌરાષ્ટ્ર તરંગમાંથી આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવ્યા છે દેવપરાની માર્કેટ, જ્યાં ભોજા ભગતની માર્કેટ કહેવાય છે. તો ત્યાંના ગણેશનું આજે આપણે દર્શન કરાવશું. તો આ છે દેવપરાના ગણેશ. છે દેવપરાના માર્કેટના ગણેશ ઉત્સવમાં. તો ચાલો જાણીએ ત્યાંના ટ્રસ્ટી કે જે કોઈ આ માર્કેટમાં કાર્ય કાર્યકર્તા છે. તો ચાલો આપણે એ મહાનુભાવનો આપણે પૂછીએ કે ગણેશ વિશે શું કહેવા માગે છે.
ગણેશ ઉત્સવ આજે રાજકોટમાં.
તમારું નામ?
મારું નામ ગોવિંદભાઈ પટેલ, પૂર્વ મંત્રી, ગુજરાત રાજ્ય સરકાર. આ માર્કેટના પાયા નખાણા ત્યારથી હું આની સાથે જોડાયેલો છું. અહીંના વેપારીઓ, શાક માર્કેટના વેપારીઓ, બાકીના ધંધાના જોડાયેલા વેપારીઓ, એમના એસોસિએશન, એમના મનુભાઈ બટેટાવાળા છે, સુરેશભાઈ ચૌહાણ છે, એ વિવિધ પ્રકારના ધંધાર્થીના એસોસિએશન ચલાવે છે અને એના કોઈ પણ પ્રશ્નો હોય તો એ પ્રશ્નો માટે રજૂઆત કરતા હોય છે. અને આજે ગણેશ ઉત્સવ નિમિત્તે આજે મળવાનું થયું છે. એમનો આગ્રહ હતો કે આરતીમાં તમે આવો, એટલે આજે બધા મિત્રોના આગ્રહના કારણે આજે આરતીમાં આવ્યો છું. ગણેશ ઉત્સવ આઝાદી પહેલાં આ લોકમાન્ય તિલકે શરૂ કર્યો હતો અને કરવા પાછળનું કારણ એ હતું કે એ વખતે અંગ્રેજોની સામે જે લડત ચાલતી હતી એ લડતમાં માણસો ભેગા થાય તો અંગ્રેજોને તકલીફ પડતી હતી. એ વખતે લોકમાન્ય તિલકે એક રસ્તો કર્યો કે આ ગણપતિ ઉત્સવ નિમિત્તે લોકોને ભેગા કરવા અને આઝાદીની લડતના શ્રી ગણેશ કરાવવા, એ નિમિત્તે એમણે શરૂઆત કરેલી. અને આજે સમગ્ર દેશની અંદર આજે જે સનાતન ધર્મના લોકો જે સનાતન ધર્મ માને છે એવા તમામ લોકો આજે ગણપતિ મહોત્સવમાં શેરીને ગલીએ ક્યાંય ઘરમાં પણ ગણપતિની પૂજા કરી અને અર્ચના કરે છે અને સૌ દેશવાસીઓ આજે ગણેશના આશીર્વાદ લેવા માટે આ પ્રયાસો કરી રહ્યા છે.
ધન્યવાદ ગોવિંદભાઈ, બહુ સરસ વાત કરી છે કે જે આઝાદી વખતના જે જે કાંઈ પ્રોબ્લેમ હતા એના વિશે લડવા માટે ગણેશનું જે સ્થાપન કર્યું છે અને આજ સુધી એને વ્યવસ્થિત રીતે ઉજવાય છે. તો ધન્યવાદ ગોવિંદભાઈ પટેલ. હવે આપણે મનુભાઈ જોબનપુત્રાને પૂછશું.
આજે અમારા ગણેશ ઉત્સવમાં અમારું આ સાર્વજનિક છે અને આ માર્કેટે ઉત્સવ કરે છે. અમારા સુરેશભાઈ છે, અમારા અદા છે, અન્ય બધા કાર્યકર્તા હોય, આ સરસ મજાનું આયોજન કરે અને છેલ્લા દિવસે એમ કહે છે કે મનુભાઈ, આપણે જબરજસ્ત જમણવાર કરવો છે, તો ચોક્કસ કરીશું અને આપ બધા પધારો એવી મારી નમ્ર વિનંતી. ગણપતિ બાપા, ગણપતિ બાપા.